હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના સાડા સાત ને આપણે હવે જાહું વાડીએ. અને આજે છે દેવાંશીના પપ્પાનો જન્મદિવસ, એટલે આપણે એને કહી દઈ હેપી બર્થડે. પણ એ તો એવા અસલ જન્મદિવસ એટલે તૈયાર થઈને શેઠીએ ચડીને બેસી ગયા છે. મને એવું લાગે છે કે આજ કઈ કામ નથી કરવું, એને બેહવું જ લાગે, નવા કપડાં પહેરીને બેસી ગયા છે. Happy birthday.
આભાર તમારો, કારણ કે thank you કેવું ને એ તો એક વિદેશી શબ્દ છે. બાકી આભાર માની શકીએ આપણે, કોઈ પણ માણસ આપણે
એ દિલથી માની તો બાકી બપોર સમય બોલી લઈ તો કઈ બોલવા જરૂર ન હોય,
તો જરૂર નથી. આ વર્ષમાં પ્રવેશ કરી એ બદલ ભગવાનનો ખૂબ ખૂબ આભાર, કારણ કે આપને હાજર નિર્વાહ રાખ્યા છે તો આપણે આવતા વર્ષમાં પ્રવેશ કરી શકીએ.
હા, અને રાખે.
બાકી કુદરત નો ધાર્યું હોય તો હું આપણે પ્રવેશ કરી.
હા, એ તો પેલું thank you તો ભગવાનને જ કહેવાનું હોય.
હા, અને તમે તો thank you માં જ હાલજો.
હમ ના ના, હાલ હું હવે આભાર બોલીશ. આપણે તમારે પાછળ પાછળ હાલવાનું છે, આગળ નથી થવાનું.
અને આપણે જન્મ દિવસ કઈ ઉજવણી કરતા નથી,
ના ના, આ વખતે કેક કાપવી છે,
કોઈ દી કાપી નથી અને કોઈ દી કાપવી નથી.
કાપવી પડશે, પણ દેવાંશની બહુ આવશે ને ત્યારે જોજો. ઈ હશે
આ એક કોઈ પ્રશ્ન ઊભા થઈને કાપવી પડે તો એક વસ્તુ અલગ છે.
ત્યારે, કારણ કે એવી ફેસિલિટી આવશે જ, પપ્પા કેક લઈ આવીશું, કાપી જ જોઈએ તો શું કરશો?
એ વાત આ છે. અત્યારે તો નથી કાપી, પણ તૈયાર હવે બધું સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબી અર્જુન ને માયરો વહી ધનુષ ને વહી બાણ.
અને એક ગમે એવો બર્થડે આવે ને કોઈને વરસ ન પૂછાય, ખોટું લાગી જાય.
ના ના, આપને વરસ પૂછે તો શું છે, આપડો વરસ થયા છત્રી,
તો તમે મારથી નાના કે મોટા?
તારાથી ચાર વરસ મોટો, હારા ચાર વરસ. હાલો, આપણે જન્મ દિવસ છે એટલે ગાય દોઈ આવી.
લે, બાના આશીર્વાદ લઈ લ્યો. હાલો, માતાજીના દર્શન કરી લીધા ને તો બાના બાપુજીના આશીર્વાદ લઈ લ્યો, પછી વાડીએ જાય.
હા, બાને પગે લાગ લઈ અને પછી શુભ દિવસની શરૂઆત કરી.
હા હા
એ માતાજી. હાલે દેવા તાર નથી લાગતું. જય મુક્તાન બાપુ, જય ગુરુદેવ.
હા, મુક્તાનંદ બાપુ અમારા દેવાંશી પપ્પાના ગુરુ છે
હા,
ને આ માજી. તો આપણે જમના દોવાઈ ગઈ ને હવે ખોળ મૂકી દે. ખોળ નો આપણો રોજનો રૂટીન આ જ છે, પેલા રાધાને દેવાનો, પછી ગંગાને દેવાનો, પછી જમનાને મૂકવાનો. કારણ કે આપણે ખોળ મૂકતા હોય ને એકને એટલે બધા ઢોર આગા પાછા થવા માંડે, નિહાકા નાખે. એટલે જાજો નહીં, આપણે ગંગાને તો જાજો ખવડાવતા નથી, પણ રોજ ચાર પાંચ પતિકા દઈ દેવાના.
એને હજી ખવડાવોય નથી, હજી બે મહિના પછી ખવડાવશું,
હજી બે મહિના પછી ખવડાવો છે. પેલા ખવડાવતા પણ હવે નથી ખવડાવતા.
ખવડાવશું ખરી, પણ બે મહિના પછી.
આટલો રાધાની રોજ ખોળ તો ખવડાવવાનો છે. અને આપણે ગંગાને હાલે ઈ તો ઓની પેલા તો ગંગા ઘુમરા મારે. હાલે
મને ખોળનું એવું કઈ નંબરે બહુ આટા નો મારે.
એને કઈ એવું નહીં. હા, અને બે ટાઈમ પાછો ખોર તોય ગંગા જાજો થઈ જાય રોજ બે ટાઈમ એટલે એટલો દવ જ એને એમ થાય ખાધો એમ.
હા
હાલે આને એવું નહીં, આ આમ શાંતિ વાળી ઘુમરા નો મારે ખાવાનું દેખી.
હા,
અને ઓને તો એમાં થાય ઝટ મને દઈ દ્યો ખાવા. જો હવે આપણે કાલામાં હાથ ચાલી ગયું ને કાલે નહોતા વાહે વાહે ફેર્યા, કારણ કે દેવાંશી પપ્પા આમાં કેટલા છ વાગે હાથી લઈને કેટલા વાગે?
આમાં બસ છ વાગ્યા આપણે ચાલુ કર્યું હતું અને સાડા સાત વાગે લગી હાઈકું એટલામાં.
હા હમ
એટલે કોક કોક છોડવા કીધું ડટાણા હોય ને તો એ કાઢી લઈ.
હા
અને અત્યારમાં આપણે થોડોક વરસાદ આવી ગયો તો,
અત્યારમાં નહીં, રાતના આવ્યો દોઢ વાગે.
હા, એટલે એની હિસાબે છે અત્યારમાં ગારો છે.
હા એટલે હાથી
એટલે કીધું ટ્રેક્ટર હાલે એમ નથી ને તો આ કામ થઈ જાય એમ.
હા ઈ મારા હાટુ જ રેડો આવ્યો, તમને મદદ કરાવો ને એટલે, નકર હું એકલી એકલી આમાં પુગત થઈ તમારે.
નકર નકર આપણે અમારે હાથે હાંકવું પડત અને તારે એકલા એકલા કાઢવું પડત.
હા
આ હેતે અમે નાનજી બાપા બે આટા મરવી તો હવે કેટલી બાર તેર આયરું કે પંદર આયરું રહી છે, એટલે તો હાલી ગઈ, એટલી તો આ લેવાઈ ગઈ.
હા એટલે હમણાં પૂરું થઈ જાય અને બબે આયરું લેતું જવાનું. હમ
અને જો કાલે આમાં હાથી હાંકવાની મજા આવી, કુણી પા હતી ને.
હમ
અને અત્યારમાં હમણાં જૂતશે જ, હમણાં કલાક પછી હાથી જૂતી જાહે. એટલે આમાં હાંકવાની અત્યારમાં મજા આવશે, કુણી પા હોય ને એટલે આમ કપોટું ન પડે. અને ઓલો કાલે હે ને તકલીફ એ પડતી હતી કે કપોટું આમ ઉપડે ને.
હા એમાં વરસાદ થઈ ગયેલો હતો ને, આમાં વરસાદ નથી થયો એટલે ઈ હા પ્રશ્ન રે.
હા હા
પણ આમાં ફટાફટ હાકી નાખ. થોડોક રેડો ઓછો પડ્યો, નકર આજ જન્મ દિવસ મનાવાઈ જાત ઘરે બે.
હા
અને કામ કરવાનું હોય એટલે તમને કઈ જન્મ દિવસ તો હુજે નહીં કા
હા, જન્મ દિવસ આમાં વહી જાય આખો દી.
કામ કરવામાં ખબર ન પડે.
હા,
અને ફુવારા ફેરવવાના છે કે નથી ફેરવવાના? મને એવું લાગે છે કે વરસાદ આવી જાય, વાતાવરણ જોતા આમ જોવો ને એકદમ પેક વાતાવરણ થઈ ગયું છે.
જો એમાં એમાં એવું છે કે આવી જાય ને તો વધારે સારું, નકર અત્યારમાં આપણે ફેરવીને રાખી દઈએ ને અહીંયા ક્યાંક તો પરબાર આપને એમ લાગે કે નથી આવ્યું ને ચાલુ કરવું ને તો કરવા થાય.
હા હા
એટલે આરાહ ન કરાય, હું તો કહું ખાલી આમ ફેરવીને રાખી દેવાય, પછી જોહે તો હાલતા કરશું, નકર અહીં પડ્યા રહે. બીજું હું અડધી કલાક મહેનત થાય જ ને, બીજું તો લાંબુ તો નહીં થાય એમાં કંઈ.
હા એ તો બાકી મહેનત પહેલે દી કરી લીધી છે કરવાની હતી.
એટલે આમાં કંઈ જરૂર નથી એટલી, પણ તેમ છતાં એક ફર પાણી અડી જાય ને અડધી અડધી કલાક તો એનો કલર આખો ફરી જાય.
કલર તો ફેર જ છે જો માઈકા એમાં નહીં છે, ભલે ઈ હાવ નાનો રોપ છે તોય
પણ એ આમ એકદમ આમ આમ ઉમંગમાં છે એમ ખબર પડી જાય.
નમે નહીં, બગડે નહીં એમ રોપ.
હા, અને આ શું હોય ક્યાંક નબળો છોડવો હોય, કોઈ સોપવાળા નબળા હોય
હા આમ વજન નો દીધો હોય ને એટલે ઈ બગડી જાય.
તો એ છે ને છોડવો સુકાઈ જાય અને ઓલું પાણી અડી જાય ને તો પકડાઈ જાય. એટલે આમાંથી એટલામાં હિસાબ કરીને તો પાંચસો છોડવા બસી જાય ખરા એમ.
તો હાલો પછી આ આમ આટો ફરી લઈને પછી ફેરવીને પછી હાથી જોડજો, બીજું હું.
હા,
આપણે કામ યાદ છે, રોજ ઉઠીને હવે રોજ ઉઠીને વાડીએ જવાનું છે. હવે ટક બપોર નહીં હાલે, હવે આખો દિવસ જ આવું જો, કારણ કે ઘરે મરચી વાવી એટલે એમાં કામ તો હોય જ.
હા
પોર આપણે કઈ ઘરે મરચી નહોતી વાવી એટલે મારે એ ઉપાધિ નહોતી, ખાલી પોરોમાં કપાસ જ ઘરે હતો એટલે એમાં કપાસમાં કઈ એટલું બધું કામ હોય નહીં.
હા, અદાવારામાં હતું.
અને હવે આપણે દેવાંશભાઈ મોટા થઈ ગયા એટલે ઉપાધિ નથી.
હા, બા હાસવી લી એટલે કામ થયા રાખે.
બા હાસી લ્યા. જો આપણે ફુવારા ચાલુ કરી દીધા છે ને ફુવારા ફેરવી લીધા અને એટલી મરચીની આયરું દતરાણી એવી કાઢી લીધી. તો આ વાગી ગયા સાડા દસ ને હવે મારે જવું છે ઘરે ને એના પપ્પાની જોડશે હાથી. ફુવારો જો ચાલુ થઈ ગયા છે અને જેમાં આપણે ફુવારા ચાલુ કર્યા ને એ તો અસલ મરચી લાગી ગઈ છે. જો અત્યારે ટાઈમ થઈ ગયો છે પોણા બાર ને આપણે રસોઈમાં બનાવવાના છે સુરમાના લાડવા. આજે દેવાંશીના પપ્પાનો જન્મદિવસ છે અને આપણે દંતારિયા લાડવા બાકી જ હતા, દંતાર જોડીને એટલે આપણે દંતારિયા લાડવા બનાવી. પણ આ વર્ષે હું રોજ વાડીએ જતી અને બાને કાંઈ દેવાંશ કામ કરવા દે નહીં, એટલે કીધું આજે હવે ફ્રી છે એટલે આજે બનાવી નાખી. ત્યાં વાડી વાડીએથી આવ્યા ત્યાં સાડા દસ થઈ ગયા, ત્યાં ભાઈ ઉઠી ગયો એટલે મારે અગિયાર સાડા અગિયાર થઈ ગયા રસોડામાં આવતા. એટલે જો આપણે પીંડિયા તૈયાર થઈ ગયા અને તળવા માંડ્યા, દાળ ભાત બફાઈ ગયા. જે વઘાર કરવો હજી રસોઈ ઘણી બાકી છે, પણ એમ પપ્પા આવશે એક વાગે ત્યાં બની જા. જો આપણે એક ઘણો તરાઈ ગયો ને બીજો તરાય છે ને ત્રણ ઘરવા થાય. હવે એટલા બધા લાડવા હોય નહીં, માણસો ઘટી ગયા એટલે રસોઈ બધી તો ઘટી જ જાય. જો બા હવે આપણે પીંડિયા તરાઈ ગયા, એનો ભૂકો કરે છે ને પંખા કે હેઠે કીધું ઠારી દ્યો પછી મિક્સરમાં કાઢું. અને દેવાંશને તો એમ થયું કે ઢોકરા છે એટલે એ તો વાટકો લઈને બેસી ગયો કે બાને કે આમાં આપો. શું છે દેવાંશી? પછી પાછું કાઢે.
હાલ
હે શું છે? ઢોકરા નથી, કારણ કે ઢોકરામાં સ્વાદ હોય, આમાં સ્વાદ તો ન હોય.
વળકડી
ઢોકરા ચડે ને એટલે ભાઈ સીધો બેસી જાય ખાવા.
એ મીઠું લાગે કા?
મીઠું લાગે?
હા કે
નથી લાગતું. લાગે?
હે લાડુ
આ શું છે તો? શું ખાશો તું?
પિંડિયા કે
શું ખાશો?
લાડવાની
લાડવો ખાઈશ? લાડવો પાછો તો આ તેલમાં તૈરા હે તો કે છે કે ઘી નથી નાખ્યું ને આમાં, ઘી તો પાછો પૂછી લે, એવી જ ખબર પડે કે ઘી વાળું નથી ખાવું એમ. કા ઘી ભાવે તને?
ઘી
કેવું લાગે?
મીઠું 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 ઘી નો ભાવે.
નો ભાવે. બાર રસોડામાં કઈક લેવા જાય ને તો કઈ આવે ઘી નાખતા નહીં, એવી ઘીની એલર્જી. કા
ગોળ રોગે રોગ હો એમ કે લુખો ગળ.
હા લુખો ઘર. હા, ઘરને રોટલી ખાઈ લે પણ ઘી નહીં. રૂહીનો ભાઈ છે કા, રૂહી જેવો જ છે. રૂહી ઘી નથી ખાતી એમ ભાઈ નથી ખાતા. જો આપણે ગોળ લઈ લીધો અને એમાં હવે નાખી દઈ ઘી.
અને જો આપણે ગાય રાખવાનો પ્રશ્ન એ જ છે કે ગમે ના જાય ત્યાંથી વહી આવવું પડે, પણ આપણે ઘીનો ડબરો ન ખૂટે. અને વેચાતું લીધેલું કિલો એક ઘી જોખેલું હોય એ કેટલા દી પરબારું ખૂટી જાય ને આ ખૂટે નહીં. ઘરનું દૂજાણું હોય ને તો આપણે છૂટથી વાપરી શકીએ એમ. ઘી દૂધ આપણે ઘરમાં ન ઘટે, ગા હોય ને એટલે ખાવા પીવામાં કાંઈ. હવે આપણે લઈ લઈ પાઈ. જો આપણે લાડવાની પાઈ આવી ગઈ ને હવે લાડવા વારી લઈ મિક્સ કરીને. જો અત્યારે ટાઈમ થયો છે એક ને દસ મિનિટ થઈ ગઈ ત્યારે જમવા આવ્યા. અને આજ તો જન્મ દિવસ હોય ને એને ખાલી લાડવા જ ખાવાના હોય. જો લાડવા થાળી ધરી દીધી છે.
આજ આપણે હે ને પાંચ લાડવા ખાઈ લેવા હે.
વાતો કે ખાલી ખાઈ લેવા છે.
હે હા
તમને બધું દેશી જ ગમે હે?
હા
તો તમને બધું દેશી જ ગમે એટલે આપણે દેશી ઘીના સુરમાના લાડવા જ બનાવ્યા.
હા, આપણું ઘરનું જ ઘી હે ગાયનું, અને લાડવા લોટાય ઘરનો.
હા, ઈ ઓલો ગરમ અડાડે, ભાત ગરમ છે ને એમ.
આ એક ગરમ ગરમ હે, આ ગરમ ઓય હો હો ગરમ ગરમ
એટલે લાડવા આવશે ને બીજું કઈ નહીં દે તો
ના છે ને, બીજું હોય ને ભેગું.
તમને નથી દેવાનું.
હા, ઈ ગરમ ગરમ છે.
કેવું ગરમ
કેવું છે?
કેવું છે ગરમ ગરમ
બહુ ગરમ છે.
કેવું છે?
બહુ જ.
જો અત્યારે ટાઈમ થયો છે એક ને દસ મિનિટ થઈ ગઈ ત્યારે જમવા આવ્યા. અને આજ તો જન્મ દિવસ હોય ને એને ખાલી લાડવા જ ખાવાના હોય. જો લાડવા થાળી ધરી દીધી છે.
આજ આપણે હે ને પાંચ લાડવા ખાઈ લેવા હે.
વાતો કે ખાલી ખાઈ લેવા છે.
હે હા
તમને બધું દેશી જ ગમે હે?
હા
તો તમને બધું દેશી જ ગમે એટલે આપણે દેશી ઘીના સુરમાના લાડવા જ બનાવ્યા.
હા, આપણું ઘરનું જ ઘી હે ગાયનું, અને લાડવા લોટાય ઘરનો.
હા, ઈ ઓલો ગરમ અડાડે, ભાત ગરમ છે ને એમ.
આ એક ગરમ ગરમ હે, આ ગરમ ઓય હો હો ગરમ ગરમ
એટલે લાડવા આવશે ને બીજું કઈ નહીં દે તો
ના છે ને, બીજું હોય ને ભેગું.
તમને નથી દેવાનું.
હા, ઈ ગરમ ગરમ છે.
કેવું ગરમ
કેવું છે?
કેવું છે ગરમ ગરમ
બહુ ગરમ છે.
કેવું છે?
બહુ જ.
આટલી બધી ચોકલેટ કેમ લીધી દેવાંશ? હે,
હેપી બર્થડે.
કેનો છે?
કેના હેપી બર્થડે
કેનો હેલા?
શું કહેવાનું પપ્પાને કહી દે તો એકવાર, કેમ કહેવાનું
કહી દે હેપી બર્થડે.
કે તો હેપી બર્થડે. અને આને હવે એકવાર કહી દે ને, હવે રોજ હેપી બર્થડે કહી દે.
એને એમ કે હેપી બર્થડે કઈ એટલે ચોકલેટ લઈ જાય. મેં કીધું ભાઈ ઓલી લે ડેરી મિલ્ક દસ રૂપિયા વાળી, તો તરાર જેલી લીધી કે એ કઈ નથી વ્યાજ ભાવે.
ઓલો પ્રીતિનો એક દી હમણાં બર્થડે હતો થોડોક ટાઈમ પહેલા મારી બેનનો, તો હવે એનો ફોન જઈ આવે ને તો એમ કે હેપી બર્થડે.
જય.
એને દે. એટલે હેપી બર્થડે એને ઈ નથી ખબર પડતી, એટલે હું એમ કેવાતું હશે ગમે તો એમ.
એને એમ કે હેપી બર્થડે કઈ એટલે ચોકલેટ. હા,
હવે એ કેવાનું ને તાર પપ્પા રોજ લઈ દે. હા, મને તો દે.
કહી દો મમ્મા, કહી દો તાર મમ્મીને કહી દો ખાવી.
એને કે ખાવી કે
દે જા દે.
હા, લાઈ દે
હેપી બર્થડે કે
દે. એમ ઘા ન કરવાની હોય.
એમ ઘા ન દેવાય,
હાલો નીલું ને બધાને દેવા જ આવી છે ને.
દે દે. આ તો
લે, એટલી બધી ખાઈ જાય,
હમ
એટલી બધી ખાઈ જાય.
દેવાનું દઈ આવશે આપણે બધા.
નાસ્તો કરવા બે. હા, નાસ્તો
જા બા ભેગા બધાને દેતા આવો. હાલો નીલુ ને કંચન બાબુ ને જા
જાઓ જાઓ જાઓ, બધાને દઈએ જાઓ.
કોઈ ન દેવા દે. હું દે
દેવા દે, છે દે
જા, પછી બીજી લઈ લેજો. આ પેલા દઈ આવો, પછી બીજી લઈ આવજો.
એવું પછી યા.
જા.
બે કે દી.